નમસ્કાર ખેડૂત મિત્રો, ગોલ્ડકિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડ તે વતી મકવાણા હિંમત આપ સૌ ખેડૂત મિત્રો સ્વાગત કરું છું. આજે આપણે મોજીદડ મુકામે કે જેઓ કે ધીરુભાની વાડીએ પ્લોટ વિઝિટ માટે આવ્યા છીએ, તો તેમને કઈ વેરાયટી લગાવી છે તેના વિશે વાત કરશું. તેમની સાથે છે આપણે તેમના ભાગ્યા, એમનો પણ વેરાયટી વિશે અભિપ્રાય લઈશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપો ધીરુભા.
જાદવ ધીરુભા ઘનશ્યામ છે. ગામ મોજીદડ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારું ગામ?
Mobile number 96625 57263.
તો ધીરુભા, આ જે વેરાયટી તમે ગોલ્ડકિંગ હાઇબ્રિડની PRD 25230 જે વેરાયટીનું તમે વાવેતર કર્યું છે, તો ધીરુભા, વેરાયટી તમને કેવી લાગી?
નંબર 1.
નંબર 1. બરોબર. કે એના કેમેરામેન આ બાજુ બતાવો તો, જે ટૂંકી ઘડીએ નજીક નજીક ગાળે જીંડવા લાગે છે, બિગ બોલ સાઇઝમાં મોટું જીંડવું છે અને રૂંવાટીવાળું પાંદ હોવાથી ચૂસિયા રોગ જીવાત ઓછી લાગે છે. ત્યારબાદ કોઈ ખેડૂત મિત્રને શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો આ વેરાયટી સારામાં સારું ઉત્પાદન આપી અને દિવાળીએ નીકળી જાય છે. ત્યારબાદ એમની સાથે છે એમના ભાગ્યા કે જેઓને પૂછશું કે આ વેરાયટી કેવી લાગી તમને. સૌપ્રથમ તમારો પરિચય આપો, શું તમારું નામ?
મારું નામ છે મુન્નાભાઈ.
હા.
આ મારા શેઠ છે ધીરુભાઈ. એમને એટલું જ કહેવા માંગુ છું કે આવતે સાલ બી આ વેરાયટી વાવવાની, સારામાં સારી આ વેરાયટી છે.
બરોબર. ગોલ્ડકિંગની આ જે વેરાયટી રહી એ જ વાવેતર કરશો બધું?
હા હા, એ જ વાવેતર કરવાનું.
શું કેવું તમારું ધીરભા? તમારા ભાગ્યા કે હે નકર ભાગ્યા વયા જાય, બરોબર.
રેડ વ્યા જાય, વ્યા જાય. હા, આ જ વેરાયટી વાવવાની, બીજી એકેય નહીં.
એટલે શું કરશો, વાવશો ને આવતી સાલ? ઓકે, તો કેમેરામેન આ બાજુ બતાવો. જો એવું નથી કે એક જ છોડવો છે, આ ફિલ્ડમાં દરેક છોડવા છે. મેક્સિમમ એની હાઇટ રહી એ 4.5 થી 5 ફૂટની હાઇટ થઈ ગઈ છે, બરોબર. એમાં પણ જીંડવા તમે જોઈ શકો છો, નજીક નજીક ગાળે અને મોટા પ્રમાણમાં જીંડવું છે પુષ્કળ. કેટલાક દેરમાં અંદાજિત કેટલાક જીંડવા છે એક છોડવાની અંદર?
60 થી 70.
60 થી 70 જીંડવા. શું આ વખતે ઉત્પાદનમાં કેવું રહેશે?
ઉત્પાદન છે કે આમ નામ સારું રહે તો ઉત્પાદનમાં નંબર 1 આવશે.
નંબર 1 આવશે. તો ખેડૂત મિત્રો, આ બાજુ તમે કેમેરામેન નજર મારો તો ફિલ્ડ તમે જોઈ શકો છો કે એક જ હરખો પ્લોટ છે બધોય અને ટૂંકી ઘડીએ જીંડવા બેસે છે, બરોબર. તો હવે આવતી સાલ ધીરુભા કોઈ ખેડૂત મિત્રોને વાવેતર કરવું હોય તો તમે શું ભલામણ કરશો?
ગામના કોઈ પણ ખેડૂત હોય એને ભલામણ કરવાનું કે આ વેરાયટી વાવે છે, બરોબર. બીજી વેરાયટી કરતા સારામાં સારું ઉત્પાદન આપે એવી વેરાયટી છે.
ઓકે, thank you, ખૂબ ખૂબ આભાર.